સર્વને નમસ્કાર. શ્રી પરિવર્તન કોળી કેરિયર એકેડેમી સુરેન્દ્રનગર દ્વારા વર્ષ 2012-13થી અવિરતપણે સરકારી નોકરી મેળવવા માટે માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. 2012-13થી લઈને હાલ સુધી જે પણ વિદ્યાર્થી ભાઈઓ બહેનો પરિવર્તનમાંથી માર્ગદર્શન લઈ અને હાલ સરકારી નોકરી તરીકે ફરજ બજાવી રહ્યા છે, તેમના માટે આ મેસેજ કરવામાં આવેલો છે. જે પણ વિદ્યાર્થીઓ નોકરી કરતા હોય તેના સુધી ચોક્કસથી આ મેસેજ પહોંચાડજો. અમે પણ ગ્રુપ દ્વારા અને પર્સનલી મેસેજ દ્વારા આ મેસેજ મોકલવામાં આવેલો છે. તો જે પણ વિદ્યાર્થીઓ હાલ નોકરી કરે છે તેઓએ તમામે આ માહિતી ફરજિયાત ભરી દેવી. માહિતી ભરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું? સૌપ્રથમ આપની પાસે એક આની અંદર તમારે પાસપોર્ટ સાઇઝનો ફોટો આ મુજબ ચહેરો સ્પષ્ટ દેખાય એવો તમારા મોબાઈલની અંદર હોવો જોઈએ, જેની સાઇઝ 3 MB કરતાં ઓછી હોવી જોઈએ. જો વધારે હોય તો તમે ક્રોપ કરીને એડિટ કરી શકો છો. હવે આપના સુધી જે મેસેજ આવ્યો હશે તે વ્યવસ્થિત વાંચી અને લિંક હશે તો લિંકની અંદર તમે સૌપ્રથમ ઓપન કરજો. હાલ પરિવર્તનની જે વેબસાઇટ બનાવવામાં આવેલી છે તે વેબસાઇટની અંદર આપની માહિતી છે એકઠી કરવામાં આવશે. જેવી તમે લિંક ઓપન કરશો એટલે તમારા એક ફોર્મ ખુલશે અને આ ફોર્મની અંદર તમામ માહિતી જે છે એ કેપિટલની અંદર ભરવાની છે, જેની ખાસ નોંધ લેવી. સૌપ્રથમ આપની સરનેમ લખવાની છે, તો ત્યાં આપ જે છે એ માટલની અંદર ભરશો. ત્યારબાદ આપનું નામ જે છે એ લખવાનું છે. બાજુમાં તમે તમારું નામ જે છે એ લખશો. ત્યારબાદ ફાધરનું નામ જે છે એડ કરવાનું છે, મહેશભાઈ. ત્યારબાદ જન્મ તારીખ, ડેટ ઓફ બર્થડે, એ પણ તમારી જે જન્મ તારીખ છે એ તમે ત્યાં ફિલઅપ કરશો. બાજુમાં જેન્ડર મેલ, કર્મચારીનો મોબાઈલ નંબર, જે પણ તમારો મોબાઈલ નંબર છે એ મોબાઈલ નંબર તમે અહીંયા એડ કરી શકશો. બાજુમાં પણ તમારો વોટ્સઅપ નંબર જે છે એ વોટ્સઅપ નંબર એડ કરવાનો છે. જો બંને સેમ હોય તો સેમ લખી નાખવાનું. ત્યારબાદ તમારું કાયમી સરનામું, જે તમારું વતનનું સરનામું છે એ લખવાનું છે. તેમાં કોઈ લાઇન હોય, એડ્રેસ કોઈ મંદિરની પાસે તો તમે લખી શકો છો. મેઇન બજાર કે જે પણ કંઈ હોય એવું તમે ત્યાં લખી શકો છો. ત્યારબાદ બીજું એડ્રેસમાં પણ તમારે જે માહિતી લખવી એ તમે લખી શકો છો. કાંઈ ના હોય તો તમે ત્યાં છોડી શકો છો. ત્યારબાદ pin code number, pin code number 36, જે પણ તમારો પિનકોડ નંબર છે એ તમે ત્યાં લખી નાખો. ત્યારબાદ તમારા વિલેજનું નામ જે છે એ લખવાનું છે. ત્યારબાદ બાજુની અંદર તાલુકો જે છે એ તાલુકો લખવાનો છે, ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
ગુજરાત આવી ગયું છે. ત્યારબાદ હાલ ખાસ એમાં મિત્રો ધ્યાન રાખજો કે હાલની કચેરીનું સરનામું, જ્યાં તમે નોકરી કરો છો ત્યાં શિક્ષકમાં ફરજ બજાવતા હોય તો શાળાનું નામ લખવાનું છે. દાખલા તરીકે હું અહીંયા લખું છું કે ચોકડીમાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે તો ચોકડી પ્રાઇમરી સ્કૂલ. કોઈ પોલીસ સ્ટેશનની અંદર તમે ફરજ બજાવતા હોય તો તમે તેનું સરનામું લખવાનું છે. ખાસ એ વિગતમાં ભૂલ ન થાય તેનું ધ્યાન રાખજો. ત્યારબાદ તાલુકો, ત્યારબાદ ડિસ્ટ્રિક્ટ, હું ટૂંકમાં માહિતી લખું છું. ત્યારબાદ તમે જેમાં નોકરી કરો છો તે હાલ જે ગુજરાત સરકારની જે જુદી જુદી જગ્યાઓ છે એમાં જેમાં નોકરી કરતા હોય તમારે વિકલ્પ પસંદ કરવાનો છે. આમાંથી કોઈ પણ ના હોય તો છેલ્લે અન્ય છે, અન્યમાં તમે પસંદ કરશો તો બાજુમાં જેમાં તમે નોકરી કરો છો એનું તમે ત્યાં બાજુમાં નામ લખી શકો છો. ત્યારબાદ બાજુમાં નોકરીએ જોઈનિંગ ડેટ, ક્યારે તમે નોકરીએ લાગ્યા તે ખાસ તમારે લખવાનું છે, એ પણ ખાસ ધ્યાન રાખજો. 2018 એ લખવાનું છે. ત્યારબાદ છેલ્લે પાસપોર્ટ સાઇઝનો ફોટો, તો ફોટો જે છે આપણે અગાઉ મોબાઈલની અંદર મેં કહ્યું એ પ્રમાણે તમારે જે છે એ મોબાઈલમાં ફોટો રાખી દેવાનો છે. નીચે સબમિટ ઉપર તમે ક્લિક કરશો એટલે તમારે આવો સક્સેસફુલનો મેસેજ આવી જશે અને આપની માહિતી જે છે અમારા સુધી પહોંચી ગઈ છે. આપ સર્વ મિત્રોને ખાસ નિમ્ર વિનંતી છે કે ફટાફટ આપની માહિતી પહોંચાડી દો અને જે પણ તમારા મિત્રો જે છે એ હોય તેના સુધી પણ લિંક પહોંચાડવા વિનંતી. અસ્તુ, જય હિન્દ, જય ભારત.